છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર જશુભાઈ રાઠવા આજે પાદરા વિધાનસભા મત વિસ્તારમાં ચૂંટણી પ્રચાર કર્યો. લોકસભા ચૂંટણીના પડધમ વાગી રહ્યા છે. રાજકીય પક્ષ દ્વારા ઉમેદવારોની જાહેરાત કરી દેવામાં આવી છે, ત્યારે છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર જશુભાઈ રાઠવા આજે પાદરા વિધાનસભા મત વિસ્તારમાં ચૂંટણી પ્રચાર શરૂ કર્યો છે. પાદરા મનુસ્મૃતિ હોલ ખાતે જનસભા યોજી હતી. આ કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, નગરપાલિકા ચૂંટાયેલા જનપ્રતિનિધિશ્રીઓ, સંગઠનના હોદ્દેદારશ્રીઓ અને અપેક્ષિત કાર્યકર્તાશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ભાજપા યુવા મોરચા, મહિલા મોરચા, બક્ષીપંચ મોરચા, લઘુમતી મોરચા સહિતના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા ઉમેદવાર જશુભાઈ રાઠવા અને ચૈતન્યસિંહ ઝાલાનું પુષ્પહાર પહેરાવી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને લોકસભા ચૂંટણીમાં 5 લાખ મતની લીડ આપી વિકાસનું કમળ ખીલવવાનો દ્રઢ વિશ્વાસ અપાવ્યો હતો.
લોકસભાની ચૂંટણીના જ્યારે પડધમ વાગી રહ્યા છે ત્યારે છોટાઉદેપુર 21 લોકસભાના ઉમેદવાર જશુભાઈ રાઠવા પાદરા વિધાનસભામાં આજે પ્રચાર અર્થે પધારી રહ્યા હતા. જે મુકામે આજે તાલુકામાં વિવિધ સ્થળોએ લગભગ 4 જિલ્લા પંચાયતમાં એમને સભા આયોજન કર્યું હતું અને કાર્યકર્તાને સંબોધ્યા હતા. ત્યારબાદ આજે પાદરા નગરમાં મનુસ્મૃતિ ટાઉન હોલમાં એમણે પણ ખાસી સંખ્યામાં ઉપસ્થિત રહેલા કાર્યકર્તાને સંબોધ્યા છે અને અમારો વિશ્વાસ છે કે પાદરા વિધાનસભામાંથી 1 લાખ ઉપર મતથી અમે લીડ આપીશું અને છોટા ઉદેપુર 21 લોકસભાના ઉમેદવાર અમારા જશુભાઈ રાઠવાને જંગી બહુમતીથી જીતાડીશું. એ રીતે અમે પાદરા સંગઠન કામ કરી રહ્યા છે.